ઓપનિંગના દિવસે જ પોલીસે દુકાન બંધ કરાવી. વલસાડ શહેરમાં મોબાઈલ શોપના ઓપનિંગ સમયે સ્કીમ જાહેર કરતા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. રસ્તા પર ટ્રાફિક જામ થયો. વલસાડ શહેરના હાલર રોડ પર એક દુકાનનું ઓપનિંગ રવિવારે રાખવામાં આવ્યું. દુકાન સંચાલકે દુકાનના ઓપનિંગના દિવસે લોકોની ભીડ એકત્રિત કરવા માટે સ્કીમ જાહેર કરી. સસ્તામાં વસ્તુ ખરીદવા મોટી સંખ્યામાં લોકો વલસાડના હાલાર રોડ પર આવેલી ખાતે પહોંચ્યા હતા. દુકાન સંચાલકથી લોકોની ભીડ મેનેજ ન થતા હાલાર રોડ પર ઉપાય ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસના ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દુકાન બંધ કરી ટ્રાફિક સમસ્યા હલ કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વલસાડ શહેરના હાલાર રોડ પર એક મોબાઈલની દુકાનનું ઉદ્ઘાટન રવિવારે રાખવામાં આવ્યું હતું. દુકાન સંચાલકે દુકાનની ધમાકેદાર જાહેરાત કરવા માટે સોશિયલ મીડિયામાં સ્કીમની જાહેરાત કરી હતી. દુકાનના ઉદ્ઘાટનના દિવસે મોટી સંખ્યામાં વલસાડ શહેરના લોકો સ્કીમનો લાભ લેવા આવી પહોંચ્યા હતા. દુકાનની અંદર આવેલા ગ્રાહકોને પહોંચી વળવા દુકાન પાસે યોગ્ય આયોજન કરવામાં આવ્યું ન હોવાથી દુકાનની બહાર ભીડ લાગવાની શરૂઆત થઈ હતી. જોતજોતા વલસાડના હાલાર રોડ પર આવેલી દુકાનની આગળ લોકોની ભીડ વધવા લાગી હતી. સ્કીમનો લાભ લેવા આવેલા લોકોની ભીડ વધતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિક સમસ્યા સર્જાતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરાતા વલસાડ સિટી પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મોબાઈલની દુકાનના સંચાલકને દુકાન બંધ કરાવવા સૂચના આપી હતી. વલસાડ સિટી પોલીસે દુકાનની બહાર ઉભેલા લોકોને તેમના ઘરે જવા સૂચના આપી દુકાન બંધ કરાવી હાલાર રોડ પર ટ્રાફિક સમસ્યા નિવારવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. Bureau report, Patan news 24, Patan.